નમસ્કાર, આઈ સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. આદિવાસીઓના મહીસા એવા ગુરુ ગોવિંદ મહારાજ કંબોઈ ધામની એકસો પાસઠમી જન્મજયંતિની ઉજવણી કરતા રાજસ્થાન, મધ્યપ્રદેશ અને ગુજરાતના ગુરુ ગોવિંદના અનુયાયીઓ. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના લીંબડી નજીક આવેલા ગુરુ ગોવિંદ મહારાજ સમાધિધામ મંદિર પર તારીખ વીસ બાર બે હજાર ત્રેવીસના રોજ એકસો પાસઠમી જન્મજયંતિની ઉજવણી રાજસ્થાન, મધ્યપ્રદેશ અને ગુજરાતના તમામ ભાવિ ભક્તો, સંતો, મહંતો, સાધુઓ મળીને આરતી, દળ પ્રસ્થાન, ધજારોહણ, સત્સંગ, મહાપ્રસાદ, મહાઆરતી અને પછી પૂર્ણાહુતિ કરીને ઉજવણી કરવામાં આવી, જેમાં હજારો ભાવિ ભક્તો મળ્યા હતા અને વહેલી સવારે આરતી પૂજા કરી દળ પ્રસ્થાન કરી ગુરુ ગોવિંદના પગલાં અને ધૂણી અને જે જગ્યાએ કોટવાળ મારીને ગંગાજળ ખડકાયું હતું એ જગ્યા અને કારઠ થઈને પરત ફર્યા હતા અને સમાધિ પર પીળું કાપડ ચડાવીને આરતી ઉતારવામાં આવી હતી. નિકળંગી દળના આગેવાન એવા કાનગર મહારાજ દ્વારા દળ સાથે ગૌ માતાને લાયા હતા. કોરોના કાળ દરમિયાન લોકોને અને ગૌ માતાને કુદરતી રોગ આવતા ત્રણ લાખ જેટલી ગૌ માતા મરણ થતા ભાવિ ભક્તો દ્વારા ભારતભરના લોકોનો કોરોના રોગથી બચવા અને ગૌ માતા પર આવી પડેલા રોગથી બચવા માટે કુલ પાંચ ગાયો કંબોઈ ધામ, માનગઢ ધામ, દાદપુરી ધામ, એક રાજસ્થાન, એક મધ્યપ્રદેશ મળીને કુલ પાંચ ગાયો આ ગાય માતા પર આવેલો રોગ મટી જશે તો દાન કરવાની બાધા પણ છોડવામાં આવી હતી અને ધામધૂમથી ગુરુ ગોવિંદ મહારાજની જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. અને ગુરુ ગોવિંદ મહારાજના કુટુંબીજનો દ્વારા ગુરુ ગોવિંદ મહારાજની આપેલી ત્રણ કલમો જેવી કે બેન બેટીનો મૂલ બોલ તોલ ન કરવા, નરભાગી નારી ન બનાવવા અને મરેલા મુવાનું કારજ પાણી કે ખાવું નહીં તેનો ચુસ્તપણે અમલ કરવા આહવાન કરવામાં આવ્યું હતું. બાકીનો બોલ તારીખ એકત્રીસ બાર બે હજાર ત્રેવીસના રોજ પાવાગઢ ભેગા થઈને વચન પૂર્ણ કરવા અને માનગઢ ધામમાં તારીખ છવ્વીસ બાર બે હજાર ત્રેવીસને બાધા ભેગા થઈને બધાએ ભેગા થઈને વચન પૂર્ણ કરવા આમંત્રણ આપ્યું હતું અને મળેલ ભાવિ ભક્તોને કંબોઈ રાષ્ટ્રીય દ્વારા ભોજન પ્રસાદ કરીને પોતપોતાના ઘરે પરત ફર્યા હતા. રિપોર્ટર કાળુભાઈ ડામોરની સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા. જોતા રહો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. રોજે રોજના સમાચાર અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ જિલ્લા ચીફ બ્યુરો કાળુભાઈ ડામોર, આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું.
ના, એ તો નેતા બધા કોઈ દે આજે પછી
આજે આપણે ગુરુ ગોવિંદની એકસો પાસઠમી જન્મ જયંતિ મહોત્સવ નિમિત્તે રાજસ્થાન અને મધ્યપ્રદેશ ગુજરાતના મહંતો, સંતો અને ભક્તો મળ્યા છે. ત્યારે આ ગુરુ ગોવિંદની જે સમાધિની જગ્યાએ ગુરુ ગોવિંદને કરેલા કામો અને એમના જન્મ પછી શું શું કામ કર્યું છે એને એના માટેના જે સંતો ભક્તો મળ્યા છે, ત્યારે આ સ્ટેજ પર ઉપસ્થિત આ ગુરુ ગોવિંદ અને જ્યોતિષર મહારાજના જે સંતો છે એમને આપણે જાણીએ કે આ શાનો કાર્યક્રમ હતો અને આ શેની ઉજવણીથી કરીને તમે આ ઉજવણી કરીને આ લોકો સુધી શું સંદેશો પુગાડવા માંગો છો એ અંગે હું તેમને પૂછવા માંગુ છું. કાનગર મહારાજ ઊભા થશે.
જાહેર કર્યું હતું. એના અનુસંધાનમાં ગુજરાત, રાજસ્થાન અને એમપી ત્રણે રાજ્યોમાં મળીને માલિકને અરજ કરી કે ગુરુ ગોવિંદ મહારાજ, જ્યોતિષર મહારાજ, આપ ગૌઓના ગોવાળ, ગૌઓનું દૂધ પીવા વાળા, ગૌની સેવા કરતા હતા, તો ગૌને દુઃખ થઈ માફ થઈ જાય તો પહેલી ગૌ ગૌ કંબોઈ દ્વારા બાંધો સેવા માટે, બીજી ગૌ માનગઢ ઉપર, ત્રીજી ગૌ દાદપુરી અને ચોથી ગૌ એમપીમાં ને એક ગૌ ગુજરાતમાં, એમ પાંચ ગૌ અમે સેવામાં બાંધો એવી બોલ બાંધી દો.
ચાલુ ચાલુ બેલે મોકલે ચાલુ ચાલુ લહય তাহলে এখানে তুলো ફોટો લે લે.
બોલ આજે કંબોઈ દ્વારા પૂર્ણ કર્યો અને સબ સંતો મળીને ગૌ માતાને લાવ્યા, એનો સંદેશો પહોંચાડવાનો. ગૌ માતા સુખી રહે, દેશ સુખી રહે, આદિવાસી સમાજમાં ભણતર ભક્તિ ખૂબ ફેલાય, આદિવાસીનું સંગઠન થાય, આદિવાસી એકડામાં રહે, બાર પંદરનો એકડો થાય અને સંતોમાં દયા ધર્મનો વાસ થાય એવો સંદેશો પહોંચાડવાના માટે અમે સંગઠન કર્યું હતું.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.